હેલો ફ્રેન્ડ, નમસ્તે.
હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે.
અમે Shah c.k sarvajanik vidyalaya, ગામ Jasalpur, તાલુકો કડી, જિલ્લો મહેસાણાના વિદ્યાર્થીઓ છીએ. મારું નામ કાપડિયા વેદ છે.
મારું નામ ઠાકોરરાજ છે.
અમે S S I P અંતર્ગત એક પ્રોજેક્ટ લઈને આવ્યા છીએ, જેનું નામ છે ઓર્ગેનિક ખેતી. આ વિષય પર અમે અમારા મનમાં ઉદ્ભવેલા વિચારો રજૂ કરીશું. ઓર્ગેનિક ખેતી એટલે કે તેમાં યુરિયા કે પણ રાસાયણિક ખાતર, જંતુનાશક દવાઓનો ઉપયોગ થતો નથી. આ ખેતીમાં કુદરતી પદ્ધતિઓનો ઉપયોગ થાય છે, જેવી કે પાકના પોષણ માટે છાણિયું ખાતર, કમ્પોસ્ટ, અળસિયાનું ખાતર, ગૌમૂત્ર, લીમડાનું દ્રાવણ અને છાશ વપરાય છે.
ઓર્ગેનિક ઉત્પાદનમાં વધુ ખનિજ, વિટામિન અને અન્ય જીવનશક્તિ આપતા તત્વો હોય છે. ઓર્ગેનિક ખેતીના ફાયદા ઘણા બધા છે, જેવા કે આ પદ્ધતિ પર્યાવરણને નુકસાન કરતી નથી અને જમીનની ફળદ્રુપતા જાળવે છે. મોંઘા રાસાયણિક ખાતરો અને જંતુનાશકો જંતુનાશકોનો ખર્ચ બચે છે. ગ્રામીણ વિસ્તારમાં રોજગારીની નવી તકો ઊભી.
આચ્છાદન જેવી પદ્ધતિઓનો બાષ્પીભવન ઓછું થાય છે અને પિયતની જરૂરિયાત ઘટે છે, જેથી પાણીનો બચાવ થાય છે. એ માટે આપણે ઘન જીવામૃત, ઘન જીવામૃત જેવા કુદરતી ખાતરોનો ઉપયોગ કરીને જમીન તૈયાર કરવી જોઈએ. પાકની ફેરબદલી કરવી જોઈએ.
નીંદણના રોગ અને જીવા જીવાત નિયંત્રણ માટેના લીમડાનું દ્રાવણ જેવી પદ્ધતિઓનો ઉપયોગ કરી શકાય છે. તો આ હતા અમારા મનમાં ઉદ્ભવેલા ઓર્ગેનિક ખેતી વિશેના વિચારો. જય હિન્દ, જય ભારત, નમસ્તે.
નમસ્તે.